નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડ ખાતર અને પાણી સમૃદ્ધિ લાવે તાણી તે સૂત્રથી આજે આપણે નવા વિડીયોની શરૂઆત કરશું. ત્યારે ખેડૂત મિત્રો, આપણી પાસે દવા પડી છે એટલે તમને ખબર જ પડી ગઈ છે કે આજે આપણે આ વિડીયોમાં માહિતી લેવાના છે કે આપણો જીરાનો પાક જ્યારે સિત્તેર દિવસનો થાય ત્યારે આપણે શું કરવું જોઈએ અને તેમાં કેવો સ્પ્રે કરવો જોઈએ તેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો અમારી ચેનલમાં હજી તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો સારો લાગે તો બીજા ખેડૂતોને શેર કરી દેજો. તો અત્યારે આપણે ખેડૂત મિત્રો, જો આપણે જીરાનો ફિલ્ડ અને લગભગ દાણા ભરાઈ ગયા અને ફ્લાવરિંગ સ્ટેજ પણ ચાલુ છે, તો એવામાં અત્યારે આપણે મુખ્ય પ્રશ્ન એ થતો હોય કે આપણે જે કાળીઓ ચરમી આવે છે પાછળથી તે આપણે રોકવા માટે દવા છાંટવી જોઈએ. ત્યાર પછી થ્રિપ્સ આવે, ગરો આવે અને મિક્સ માઇક્રોન્યુટ્રન વગેરે વગેરે દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો આપણી પાસે અત્યારે જો પહેલી વાત કરી થ્રિપ્સ અને ગરા માટે આપણી પાસે upl કંપનીનું અપાચે નામથી જે પ્રોડક્ટ આવે છે એમાં ફિપ્રોનિલ પંદર ટકા અને ફ્લોરિકામાઇટ પંદર ટકા તે બે આવે છે. એટલે આપણે થ્રિપ્સમાં પણ કામ કરશે અને ગરામાં કામ કરશે. અને આનું પ્રમાણની વાત કરવામાં આવે તો સોળ ગ્રામ પ્રતિ પંપ આ આનો ટૂંકમાં તમે ડોઝ પણ બનાવી શકો છો. એકસો સાઠ ગ્રામનું પેકિંગ આવે છે. ત્યાર પછી જો આપણે તો મિત્રો જો આપણે ફૂગનાશકની વાત કરવામાં આવે તો આપણી પાસે રાકોલ્ટો કંપનીની મલાકી નામની પ્રોડક્ટ છે. એમાં એઝોસ્ટ્રોબિન ચાર પોઈન્ટ આઠ ટકા અને ક્લોરોથાયરિનોલ જે ચાલીસ ટકા આવે છે. જે જટાયુ આપણે જે ઓળખતા છે, જટાયુ ફંગીસાઇડ આવે છે, તેનું કોમ્બિનેશન છે આમાં અને તે ચાલીસ ટકામાં આવે છે. એટલે જે આપણે કાળી ચરમી આવે પાછળથી તેમાં ખૂબ સારું કામ કરે છે. અને આની પ્રમાણની વાત કરવામાં આવે તો ત્રીસ એમએલ પ્રતિ પંપ નાખી અને આનો ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી આપણી પાસે મિક્સ માઇક્રોન્યુટ્રનની વાત કરવામાં આવે તો હલ્ક કરીને એક પ્રોડક્ટ છે, જેમાં એમિનો એસિડ છે, પ્રોટીન છે, ફેરસ છે, ઝીંક છે, મેગ્નેશિયમ છે, સીવીડ છે, પ્રોટીન મિક્સ, ટૂંકમાં બધા પ્રકારના મિક્સ માઇક્રોન્યુટ્રન છે. અને આમનું પણ આપણે પાંત્રીસ એમએલ પ્રતિ પંપ નાખીને છંટકાવ કરવાના છે. ત્યાર પછી એક પીવી કરીને એક પ્રોડક્ટ છે, જેમાં એમિનો એસિડ અને અન્ય વિટામિન છે, જે અત્યારે આપણે ફ્લાવરિંગ છે તો ફ્લાવરિંગમાં કામ કરશે અને દાણા બંધાવવામાં ખૂબ સારું કામ કરશે. અને જે આપણે દાણામાં એક ટૂંકમાં આમ કહેવાય ને કે બધા આમ દાણા હોય ને તેમાં સરખું પોષણ મળે તેના માટે. અને લાસ્ટમાં વાત કરવામાં આવડે આવે તો આપણી પાસે જીરો બાવન ચોત્રીસ જે ગ્રેડ છે, અને બધાને ખબર જ હશે આપણે અલગ અલગ માર્કેટમાં ગ્રેડ આવે છે, જીરો બાવન ચોત્રીસ, તેર જીરો પિસ્તાલીસ, જીરો જીરો પચાસ, બાર એકસાઠ. એમાંથી આપણે અત્યારે આ સ્ટેજ ઉપર જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરવાના છે, જેનાથી પોટાશ અને જેનાથી આપને મળશે પોટાશ અને બાવન ટકા ફોસ્ફરસ, એટલે જે આપણા જીરામાં પોષક તત્વોની ઉણપ થાય તે પૂરી થશે. તો ખેડૂત મિત્રો જોઈ શકો છો આપ જે પ્રમાણે અત્યારે આ ફિલ્ડ છે જીરાનો, આ સ્ટેજ ઉપર તમે આ રીતની દવાનો ઉપયોગ કરો તો તેના રિઝલ્ટ પણ ખૂબ સારા મળતા હોય. તો ખેડૂત મિત્રો અત્યારે આપણે સિત્તેર દિવસનું જીરું થઈ ગયું છે અને પાણી આપણે આપવાના નથી, તો તેમાં તમારે જો આ રીતનો સ્પ્રે કરશો તો ખૂબ સારો મળશે. અને ખાસ વાત એ કે અત્યારે આપણે એક વીઘામાં ચારથી પાંચ પ્રતિપંપ નાખી અને છંટકાવ કરવો જોઈએ, જેનાથી આપણા જીરામાં જે ભેજ છે ભેજે જળવાઈ રહે અને આપણે પાણી તો આપવાના નથી, એટલે એ પણ એક સારું કામ થઈ જાય. અને ખાસ યાદ રાખવું કે વીઘે ચારથી પાંચ પંપ તો જવા જોઈએ, જવા જોઈએ, જવા જોઈએ. અને ખેડૂત મિત્રો જોઈ શકો છો આપ જે પ્રમાણે આપણે બધી દવા હવે આપને હું નજીકથી બતાવી દઉં તો પેલા આપણે અપાચે છે, અપાચે છે, ત્યાર પછી આ પીવી છે, ત્યાર પછી જીરો બાવન ચોત્રીસ છે, ત્યાર પછી તો ખેડૂત મિત્રો જો આ વિડીયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને અમારી ચેનલમાં હજી તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો ફેસબુકના માધ્યમથી જોતા હોય તો આપણા ફેસબુક પેજને ફોલો કરી લેજો.